અહીંથી તમને અમદાવાદથી કેટલી ટ્રેન prayagrajની ઉપડે છે એક દિવસમાં, તો હું તમને બધી ડિટેલ. એન્ડ અત્યારના નીચેની ટ્રાફિક છે ને હવે તો ધીરે ધીરે થાય છે, જોજો તમે ખાલી.
ચા પીવાઈ હોય તો આવો ગુજરાતમાં. ગુજરાતની ચા એટલે હરી ઊભી રહી જાય એવી ચા આવે છે.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
Stars, I'm a fool for your love.
સો હે ગાઈઝ, કેમ છો બધા મોજમાં ને? તો ભાઈ આપણે પહોંચી ગયા છે અમદાવાદના રેલવે સ્ટેશને. એન્ડ આ સાઈડની ટ્રેન છે ને એ હરિયાણા જાય છે, તો આપણે જવાનું છે prayagraj. એન્ડ થોડો અવાજ છે ને એડજસ્ટ કરી લેજો, કેમ કે અહીંયા ટ્રાફિક પણ એવી છે. તો હું અત્યારના તમને ઉપર જઈને એક વ્યૂ બતાવી દઉં કે રેલવે સ્ટેશનમાં અત્યારના ટ્રાફિકનો માહોલ કેવો છે. ઓકે ચાલો. એન્ડ અહીંથી તમને અમદાવાદથી કેટલી ટ્રેન prayagrajની ઉપડે છે એક દિવસમાં, તો હું તમને બધી ડિટેલ છે ને અહીંયા સ્ક્રીનશોટમાં ડિસ્ક્રિપ્શનમાં છે ને લખીને આપીશ, તો એકવાર છે ને ભૂલતા નહીં ચેક it કરવાનું. તો ચાલો આપણે છે ને વ્યૂ બતાવી દઉં અત્યારના બહારથી કેટલી ટ્રાફિક છે. ચાલો ગાઈઝ, આ છે પ્લેટફોર્મ નંબર આઠ. અમારી ટ્રેન આવશે આઠ પ્લેટફોર્મ પર પર. એન્ડ અત્યારના નીચેની ટ્રાફિક છે ને હવે તો ધીરે ધીરે થાય છે, જોજો તમે ખાલી જોઈ લો ટ્રાફિક છે ને ભાઈ. એન્ડ હવે તમે વિચારતા હશો કે ટિકિટ બુક કરવાનું છે મારે, તો ભૂલી જાજો, કેમ કે તમને ટિકિટ જ નહીં મળે આવા ટાઈમમાં. આ ટ્રેનમાં તો ભાઈ એટલી ટ્રાફિક છે ને કે વાત જ પૂછોમાં. એન્ડ આ ટ્રેનનું નામ તમને ભાઈ બતાવી જ દઉં. ઓકે, જો બધા ઊભા ઊભા જાય છે. અ, હરિયાણા સાઈડની ટ્રેન છે ભાઈ, જોઈ લો ટ્રાફિક. અત્યારના છે ને અમારી ટ્રેન છે ને બહુ જ લેટ છે, કલાક લેટ હાલે છે. એન્ડ સામેથી આવે છે વંદે ભારત. વેઇટ, હું બતાવું તમને. આ છે વંદે ભારત એન્ડ આ છે અમારી ટ્રેન આવે છે. આજે બહુ લેટ છે ભાઈ, કેમ કે આ લોકો છે ને કચરો વાળે છે ને એટલે લેટ થઈ છે. જે પણ હોય, આ વંદે ભારત.
તારે જામફળ ખાવું છે? તો અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે ભાઈ?
બાર બાવન.
બાર ને બાવન થયા છે. હવે અમે તો સુઈ ગયા હતા સવારના ટ્રેનમાં ચડીને જ તે. હવે બીજા આરામ કરીએ, અહીં બેઠા બેઠા મૂવી કે કઈ જોશું અને ટાઈમ પાસ કરશું. સો ગાઈઝ, અત્યારના એવું છે કે અમારે છે ને ત્યાં prayagraj પહોંચતા છે ને આવતીકાલ થઈ જશે, એટલે આજનો દિવસ આખો ટ્રેનમાં જ જશે. તો છે ને હું ડિસ્ક્રિપ્શનમાં એન્ડ છે ને હું તમને સ્ક્રીનશોટ પાડી અને બધી ડિટેલ કહું. તો ગાઈઝ, આજે આખો દિવસ અમારે ટ્રેનમાં જ કાઢવાનો છે. તો ડિસ્ક્રિપ્શનમાં છે ને બધું મેં ડિટેલ આપેલી છે, કઈ ટ્રેન ક્યાંથી તમને મળશે, તો તમારે એ ચેક it કરી લેજો.
A few moments later.
તો ગાઈઝ, અત્યારના તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ઉજ્જૈન જંકશને એન્ડ બહુ જ મસ્ત સ્ટેશન છે યાર ઉજ્જૈન. અત્યારના વાગ્યા છે I think પાંચ સાડા પાંચની આસપાસ વાગ્યા છે. અમારી ટ્રેન છે ને એક કલાક મોડી છે, એક કલાક I think વધારે, એક કલાકથી વધારે. આ છે જો કેટલી ટ્રાફિક છે જો અહીંયા છે ને. હવે ટ્રાફિક તમને બતાવશે, કેમ કે અહીંયાથી એક્ઝિટ છે, એન્ટ્રી અને એક્ઝિટ. આ પ્લેટફોર્મ પહેલું છે, ઓલી સાઈડથી તમે મંદિરને ત્યાંથી જઈ શકશો. ઓલી સાઈડ બહુ ટ્રાફિક છે, કેમ કે આ છે ને બુકિંગના ડબ્બા છે, એટલે અહીંયા એટલી પબ્લિક નથી. જનરલ કોચમાં જોઈ લ્યો પાછળ. ઉજ્જૈનમાં ભાઈ ચા પીએ છીએ અમે બધા.
બ્લોકમાં બોલમાં મને કે ચાય ભી ઠીક હે, બહુત અચ્છા નહીં હે.
અચ્છા એવું છે ભાઈ. ચા છે ને ભાઈ, તમે બહાર નીકળો ને તો ભાઈ આપણા ગુજરાત જેવી તો ન જ મળે ચા. સાચી વાત ને માસા?
ચા તો ગુજરાતની,
હા
ચા ને ગાંઠિયા ગુજરાત ના જ.
ભાઈ, ગુજરાતની વાત જ અલગ છે. બટ આપણે શું આમ ભાઈ ચાનું નામ લીધું તો ભાઈ ના ન પડે એવું છે. બોલો બોલો.
ગુજરાતીમાં આ તો ચા પીવાનો ટાઈમ થયો ને, ઈચ્છા થઈ એટલે. બાકી ચા પીવાય હોય તો આવો ગુજરાતમાં. ગુજરાતની ચા એટલે હરી ઊભી રહી જાય એવી ચા આવે છે.
હા હા તો ગાઈઝ એ વસ્તુ ભાઈ તમે નોટ કરવાની વાત છે ઈ.
આ કોણ
આ ચામાં પાણી વધારે અને ખાંડ વધારે એવું લાગે છે.
भाई चाय में तो भाई ऐसा कुछ दम नहीं था, कोई बात नहीं। हमारी गुजरात की को एक बार आओ भाई चाय पीने भाई, इसमें तो भाई हमको नहीं मजा आता भाई हमारे गुजरातियों को। तो भाई चलो अब बैठते हैं और ત્યાં અમે પીએ છીએ ભાઈ
સિંગ સોડા એન્જોય.
સિંગ સોડા, એ પણ અમે બનાવેલી ભાઈ. એક સોડાની બોટલ લઈ લ્યો એન્ડ સિંગ લઈ લ્યો ને ગ્લાસ લઈ લ્યો અને એન્જોય કરો.
અને આને બનાવો સિંગ સોડા.
આ જવું બધા એકવાર માસા.
આમ ફૂલ બધા ભેગા થઈને કરો. હાલો, ફૂલ બધા ભેગા થઈને એન્જોય કરો.
ગાઈસ બધા છે ને ભાઈ જોઈ લ્યો, સુવાનો ટાઈમ થઈ ગયો છે એન્ડ આખો દિવસ નીકળી ગયો ટ્રેનમાં. એન્ડ દીપુ અહીંયા નીચે સુઈ છે, માસા નીચે સુઈ છે, માસા નીચે સુઈ છે. મારી પાસે છે આયરું છે છે મારી પાસે માથામાં રાખવા જર્સી જેકેટ આયરું. ઠંડી એટલી છે પણ નહીં અત્યારે. સો ગાઈસ હવે છે ને આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું direct Prayagraj. So enjoy and નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Stars, I'm a fool for your love.